નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ નજીકના સમુદ્રમાં જીવના જોખમે બાળકો નહાતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાને વિશાળ દરિયાકાંઠો મળ્યો છે, પરંતુ અમુક સ્થળે સુરક્ષાનો અભાવ જોવા મળી રહ્યો છે. આજે આપણે વાત કરીએ છીએ જે તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ નજીકના સમુદ્ર કિનારાની. આજે સવારે 10:30 કલાકના આસપાસના સમય દરમિયાન કેટલાક બાળકો સમુદ્રમાં જીવના જોખમે નહાતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ પ્રકારનો વિડીયો કોઈ જાગૃત નાગરિક દ્વારા મોબાઈલમાં કેદ કરવામાં આવ્યો હતો અને અહીં જે કોઈ વ્યક્તિઓના બાળકો હોય તેઓએ સમુદ્ર કિનારે ન આવવા દેવા અપીલ કરી છે. SAMRAT SAMACHAR, તળાજા.